જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે આ છ વર્ષની નાનકડી દીકરી જોઈ લો ભાઈ. આ દીકરીની ઉંમર કેટલી છે? જાજી નથી ભાઈ, માત્ર છ વર્ષની આ દીકરી કે જેને ખરેખર હવે દુનિયા હલાવી નાખી. તમને ખબર છે કે આપણે ભાઈ ટ્રેનની અંદર કે ગાડીની અંદર છેક દ્વારકા સુધી હાલીને જઈએ ભાઈ, છતાંય આપણા પગ દુખે, માથું દુખે કે ભાઈ ક્યારે આપણા દ્વારકાધીશનું મંદિર આવે, ક્યાં એ દરિયાનો નજારો જોવા મળે. સાહેબ, બધાના દિલમાં એ વસ્તુ યાદ આવે. એક બાજુ દરિયો, ચારેય બાજુ દરિયો ને વચ્ચે સોનાની દ્વારકાની નગરી, ચારે બાજુ દરિયો ફોફાટા મારતો હોય. સાહેબ, એ તો જેના લેખ હોય ને એ લોકો દ્વારકા જઈ શકે. લોકો પાસે બંગલા, ગાડીઓ, હજારો રૂપિયા હશે, લાખો રૂપિયા હશે, પણ સાહેબ કોઈ દી મંદિરે ન જઈ શકે, કેમ કે એમના નસીબ જ નથી. અને આ દીકરી જુઓ સાહેબ કે છેક હાલીને દ્વારકા સુધી જઈ રહી છે. અત્યારે વાત કરવામાં આવે તો દીકરી ક્યાં ગાડી પોકી એ પણ તમને કહું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ દર્શક મિત્રો, એટલે ખાસ કરી અને તમે પેલા કમેન્ટ બોક્સની અંદર બધાય લોકો જય દ્વારકાધીશ લખી નાખજો. કેમ કે ભાઈ હું દ્વારકાધીશને માનું છું, મારા સુખ અને દુઃખમાં એ દ્વારકાધીશ જ હાજરે હાજર, અને દ્વારકાધીશે સાહેબ મારું ઘણા બધા કામો કર્યા છે. તો ખાસ કરીને જય દ્વારકાધીશ લખી નાખજો મારા ભાઈઓ. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદથી દ્વારકા સુધી હાલીને જતી આ નાનકડી દીકરી ખરેખર સોશિયલ મીડિયાની અંદર એક ક્રેઝ બનાવી નાખ્યો. આ દીકરીને લાખો લોકો સપોર્ટ કરવા ઉતર્યા, કેમ કે સાહેબ દ્વારકાધીશના મંદિરે જઈ રહી છે. અને ખરેખર ગુજરાત તો ગાંડું થઈ ગયું ભાઈ આ દીકરીને જોઈને કે આટલી નાનકડી દીકરી અને સાહેબ આમ ભગવાન જે રીતે રમતા જાય ને ભાઈ, એ રીતે આ દીકરી રમતા રમતા જઈ રહી છે. તમે બોલો, ખાલી રમતા રમતા દીકરી જઈ રહી ભાઈ. આવો સાહેબ તમે વિડીયો નહીં જોયો હોય તો ચાલો સૌથી પહેલા થોડોક તમને આ વિડીયો બતાવો. આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે આ દીકરી વિશે શું કહેશો સાહેબ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.